બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના વડાલીના વેડા ગામે બ્લાસ્ટ મામલે જિલ્લા પોલીસને ગુનો ગણતરીના કલાકોમાં ઉકેલવામાં સફળતા મળી છે. મૃતકની પૂર્વ પ્રેમિકાના પતિએ રાજસ્થાનથી ખરીદાયેલા ડેટોનેટરને ટેપ રેકોર્ડરમાં ફિટ કરી મૃતકના ઘરે મોકલી બ્લાસ્ટની ઘટનાને અંજામ આપ્યો હતો. સાબરકાંઠામાં વડાલીના વેડા ગામે જીતેન્દ્ર વણઝારાના ઘરે અજાણ્યા રિક્ષા ચાલકે એક ટેપ રેકોર્ડર જેવું બોક્સ મોકલાવ્યું હતું, જે ખોલતા અચાનક બ્લાસ્ટ થયો હતો. અચાનક થયેલા બ્લાસ્ટના પગલે જીતેન્દ્ર વણઝારા સહિત તેમની 12 વર્ષીય દીકરી ભૂમિકા વણઝારાનું મોત નીપજ્યું હતું. જો કે નાનકડા ગામમાં થયેલા બોમ્બ ધડાકાના પગલે સમગ્ર વિસ્તારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. તેમજ સાબરકાંઠા જિલ્લા પોલીસ સહિત એનએસજી પોલીસ પણ તપાસમાં જોતરાઈ હતી. પોલીસે ગણતરીના કલાકોમાં સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલ્યો હતો. આ મામલે સાબરકાંઠા જિલ્લા પોલીસે તાત્કાલિક રિક્ષા ચાલકની ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી, જ્યાં રિક્ષા ચાલકને એક્ટિવા ચાલક દ્વારા બોક્સ અપાતું હોવાના ધ્યાને આવતા પોલીસે તેની અટકાયત કરી પૂછપરછ કરતા જયંતિ વણઝારા નામના વ્યક્તિએ સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હોવાનું કબૂલાત કરી હતી. ઇજાગ્રસ્તોને વડાલી સીએચસી ખાતેથી હિંમતનગર સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવી રહ્યા છે. તે દરમિયાન વધુ એક દીકરી મોતને ભેટી હતી.
ઘટના, હું તો હતો ટાંડામાં, બ્લાસ્ટનો અવાજ આવ્યો. બ્લાસ્ટનો અવાજ આવ્યો, હું 1 કિલોમીટર દૂર હતો, મારા ટોડામાં ઘેર છે 1 કિલોમીટર. તો અવાજ આવ્યો તે બધા મતલબ દોડે પબ્લિક, તે મેં સંગાતી દોડે.
અને ઘટના ઉપર પહોંચ્યો ત્યારે મારા ભાઈ ઓન the spot ખતમ થઈ ગયા હતા અને જે ત્રણ બીબીઓ હતી, ઇન્જર્ડ હતી, એને ઉઠાવીને મેં મારા હાથેથી જ ગાડીમાં નાખીને વડાલી ગયા. પહેલાં વડાલી ના પાડી દીધી હતી. બાકી ઘટનામાં એક પાર્સલ આવ્યું હતું, રિક્ષાવાળો આપવા આવ્યો હતો અને પાર્સલ લઈ અને મારા ભાઈ રિક્ષાવાળા જોડે લઈને પાર્સલ અહીંયા ઘરે આવ્યો હતો. અને પાર્સલ હતો એ કોઈ કંપનીનું પાર્સલ નહોતો, ડાયરેક્ટ નામ લખીને આવ્યું હતું, ગુજરાતીમાં ઉપર નામ લખેલું, કોઈ પ્રિન્ટેડ નામે નહોતું પાર્સલ ઉપર. અને એ ઘેર આપ્યું પાર્સલ અને આ ભાઈ ઘેર જઈને મારા ભાઈ ખોલ્યું, એના હંગાતે ત્રણ બેબીઓ હતી, મારા ભાઈ જ હતો. એ ખોલ્યું અને બ્લાસ્ટ થયું, એ વાત અમને જાણવા મળી. બાકી હું ઘટના મતલબ હાદસો થયો ત્યારે હું ટોડામાં હતો, 5 મિનિટમાં પહોંચ્યો, એટલું થયું. બાકી જે હતું એ એક્સપ્લોઝિવ જ હતું, મતલબ RDX જેવું જ લાગ્યું મને, કારણ કે હું એ 10 સાલ સર્વિસ થઈ ગઈ આર્મીમાં, મેં એ જોયું છે આ બધું. તો મને ખબર જે સ્પ્લેન્ડર લાગેલા હતા એના છાતીમાં, લગભગ પૂરા પેટ ઉપર, પૂરા છાતીના ભાગમાં અને ગરદન સુધી સ્પ્લેન્ડર લાગેલા છે એના, તો એ RDXનું ધમાકો છે એ વાત છે. તપાસ જારી, હાલ કંઈ હાથમાં આવ્યું નથી.
જો કે અન્ય બે દીકરીઓને હાલ સારવાર આપવામાં આવી રહી છે. જો કે બંને ઇજાગ્રસ્તોને શરીરમાં બાહ્ય કણો બ્લાસ્ટના કારણે ઘૂસ્યા છે. સાથે જ આંખો વધુ ઇજાગ્રસ્ત થઈ હોવાને કારણે વધુ સારવાર આપવી જરૂરી હોય બંને ઇજાગ્રસ્તોને અમદાવાદ ખાતે રિફર કરવામાં આવ્યા છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર બોમ્બ બ્લાસ્ટ કરવા માટે રાજસ્થાનથી ડેટાનેટર મંગાવ્યા હતા, તેમજ આ ડેટાનેટરને ટેપ રેકોર્ડર જેવા બોક્સમાં લગાવ્યું હતું, જેને પગલે મૃતક યુવકે ટેપ રેકોર્ડર સમજીને પ્લગમાં વાયર નાખ ધડાકો સર્જાયો હતો, જેને પગલે પિતા પુત્રીના મોત નીપજ્યા હતા. તેમજ અન્ય બે સગીરાઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. જો કે સમગ્ર બ્લાસ્ટ માટે મૃતક યુવકની પૂર્વ પ્રેમિકાના પતિ જયંતિ વણઝારાએ ધડાકો કર્યો હોવાનું ખુલ્યું છે. પોલીસે જયંતિ વણઝારાને અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
જિલ્લાના વડાલી પોલીસ સ્ટેશનના વેડા છાપડી ગામે આજે બપોરે 12:30 વાગ્યાના સુમારે એક પાર્સલ બ્લાસ્ટ થયાની ઘટના બની હતી, જેમાં એક રિક્ષાવાળો ઈસમ મરણ જનાર જીતુભાઈ વણઝારાના ઘરે એક પાર્સલ ડિલિવર કરે છે. એ પાર્સલ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગને લાઇટની સ્વિચ, લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વિચ ચાલુ કરતા એનો ત્યાં બ્લાસ્ટ થાય છે અને એ બ્લાસ્ટમાં જીતુભાઈ અને એમની દીકરી ભૂમિકાબેન વણઝારા ઉંમર વર્ષ 12નું મૃત્યુ થાય છે. આ ઘટનાની જાણ થતાં અમે FSL તથા જે અમારી BDDS team છે એની સાથે ઘટના સ્થળે પહોંચી ગયા અને સમગ્ર જે ઘટના છે એની ઝીણવટપૂર્વક તપાસ કરતા હતા ત્યારે પ્રાઇમરી FSL એવું કહ્યું કે જે બ્લાસ્ટ થયું છે એમાં એમોનિયમ નાઇટ્રેટની હાજરી છે, જિલેટિન સ્ટિકનો ઉપયોગ થયો છે. ત્યારબાદ અમારી લગભગ 4 જેટલી ટીમ બનાવી અલગ અલગ જે રિક્ષાવાળો આ પાર્સલ આપી ગયો હતો એના તે વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એને એક એક્ટિવાવાળો ઈસમ એને એ પાર્સલ આપતો દેખાય છે. એક્ટિવાને ટ્રેક કરતા એક્ટિવાનો માલિક જયંતિભાઈ બાલુસિંહ વણઝારા એ અમને મળી આવે છે. એની પૂછપરછ કરતા એ પોતે ભાગી પડે છે અને સમગ્ર હકીકત જણાવે છે કે જયંતિભાઈ બાલુસિંહ વણઝારાની પત્ની એ અને મરણ જનાર જીતુભાઈ વણઝારા બંને એક જ ગામના હતા અને ઘણા સમયથી એકબીજાના પરિચયમાં હતા અને જે આ જયંતિભાઈને પસંદ હતું એટલે એને જીતુભાઈ વણઝારાને મારવા માટે જિલેટિન સ્ટિક જે સામાન્ય રીતે બ્લાસ્ટિંગ માટે વપરાય છે એનો ઉપયોગ કરી, ડિટેનેટરનો ઉપયોગ કરી અને એને રેડિયો જેવી ડિવાઇસમાં, જેમાં ટેપ રેકોર્ડર જેવું બહારથી લાગે, એની અંદર એને જિલેટિન સ્ટિક પ્લેસ કરી, એની ઉપર ડિટોનેટર લગાવ્યું અને એના વાયર એને બહાર કાઢી અને એને એ રીતનું ડિવાઇસ બનાવ્યું કે બહારથી તમને જોઈને એવું લાગે કે આ કોઈ રેડિયો છે. એટલે આ રીતે સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો.
સાહેબ, જિલેટિન ક્યાંથી લાવે? કોઈ?
એના હોલ્ડર હોય છે એને આપવામાં આવતું હોય છે. એનો ઉપયોગ બ્લાસ્ટિંગ માટે થતો હોય છે અને આ જે છે એ કોઈ મારવાડી પાસેથી, રાજસ્થાનના મારવાડી પાસેથી જિલેટિન લાવ્યોનું પ્રાથમિક તપાસમાં જણાવે છે. આગળ એની તપાસ ચાલુ છે.
સાહેબ, જે આરોપી છે, આરોપીને આ પ્રકારનો બ્લાસ્ટ બનાવવાનું ક્યાંથી શીખ્યો હોય અથવા કઈ રીતે એને ધ્યાન ઉપર હતું?
આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળે છે કે એણે જેની પાસેથી ડિટોનેટર અને જે જિલેટિન સ્ટીક લીધી છે એની પાસેથી આ સામાન્ય જ્ઞાન મેળવ્યું હતું.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.